Ahmedabad ના પૂર્વ પશ્ચિમને જોડતા સુભાષ બ્રિજની સંપૂર્ણ તપાસ થશે. લાંબો સમય સુધી બ્રિજ બંધ રહે તેવી શક્યતા જોવાઈ રહી છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ અને કન્સલ્ટન્ટ તરફથી બ્રિજ પર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે, જેમાં બ્રિજના સ્પાનમાં અંદર રહેલા પ્રી સ્ટ્રેસ્ડ વાયરને નુકસાન થયું હોવાના કારણે સ્પાનનો ભાગ બેસી ગયો. બ્રિજના એક સ્પાનમાં આ પ્રમાણે સ્થિતિ સર્જાઈ હોવાના પગલે બ્રિજના તમામ છ સ્પાનની તપાસ કરવામાં આવશે. ત્યારે હવે માત્ર પાંચ દિવસ જ નહીં પણ બ્રિજ લાંબા સમય સુધી બંધ રહે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. શુક્રવારના બપોર બાદ બ્રિજ પરથી તપાસની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તિરાડ કેટલા ફૂટ લાંબી અને કેટલા ફૂટ પહોળી છે તે મુદ્દે પણ તપાસ કરવાનું શરૂ કરાયું છે. કયા ભાગમાં કેટલું નુકસાન થયું છે તેને લઈને પણ ચેકિંગ હાથ ધરાયું છે. એક મહિના પહેલા બ્રિજ કન્સલ્ટન્ટ તરફથી વિઝ્યુઅલી ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું, જેમાં બેરિંગ બદલવા અને માઇનોર રિપેરિંગનું સૂચવાયું હતું. કન્સલ્ટન્ટના રિપોર્ટના ચાર મહિના સુધી સુભાષ બ્રિજ પર રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું નહીં.
Ahmedabad ના સુભાષ બ્રિજ જે બાવન વર્ષ જૂનો આ બ્રિજ છે, પરંતુ તિરાડ પડતા આ બ્રિજ છે કે જે બે દિવસ પહેલાં સાંજે જ અચાનક બંધ કરી દેવામાં આવ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો અલગ અલગ એજન્સી દ્વારા જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે એએમસીના જે અધિકારીઓ છે કે જે બ્રિજ ઉપર અત્યારે જોવા મળી રહ્યા છે અને જ્યાં આગળ તિરાડ પડી છે ત્યાં આગળ અલગ અલગ જે માર્કિંગ છે તે કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ આખી જ્યાં આગળ તિરાડ પડી છે ત્યાં આગળ જે માર્કિંગ છે તે કરવામાં આવ્યા છે, કારણ કે સુભાષ બ્રિજનો જે એક સ્પાન બેસી ગયો છે અને તિરાડ પડતા જ આ જે બ્રિજ છે જે સમય સૂચકતાને ધ્યાનમાં રાખીને અને બંધ કરાતા અનેક જિંદગીઓ બચી ગઈ છે, કારણ કે આ જ બ્રિજ ઉપર હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થતા હોય છે અને કોઈનો જીવ જોખમમાં ન મુકાય તેના માટે પ્રશાસને સાંજે જ આ બ્રિજ બંધ કરી દીધો હતો અને ત્યારબાદ જે નિરીક્ષણની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જોકે આ બ્રિજ ઉપર કુલ છ જેટલા સ્પાનની તપાસ કરવામાં આવશે અને બેથી ત્રણ દિવસ પછી બ્રિજનું જે સમારકામને લઈને અને ચોક્કસ તારણ મળશે. પરંતુ અત્યારે આપ જોઈ રહ્યા છો અલગ અલગ એજન્સીઓ અને જે એએમસીના જે અધિકારીઓ દ્વારા અહીંયા આગળ સુભાષ બ્રિજનું જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે કે ગંભીરા બ્રિજ જેવી મોટી દુર્ઘટના ઘટતી અટકે તેના માટે અત્યારે ખાસ કરીને જે પ્રશાસન છે તે દોડતું થયું છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.